ચાલો, આજે એક એવા આઈડિયા વિશે વાત કરીએ જે કદાચ જીવનને જોવાનો આખો દૃષ્ટિકોણ જ બદલી નાખે. આ વિચાર આવ્યો છે Todd Henryના પુસ્તક Die Emptyમાંથી અને એનો મેસેજ બહુ જ સિમ્પલ અને પાવરફુલ છે. જ્યારે આ દુનિયામાંથી જવાનો સમય આવે ત્યારે આપણી અંદર એવું કંઈ પણ બચેલું ન હોવું જોઈએ જે આપણે દુનિયાને આપી શકતા હતા. તો ચાલો, આ શક્તિશાળી વિચારને જરા ઊંડાણથી સમજીએ. હવે લેખક શરૂઆત જ એકદમ ચોંકાવનારા વાક્યથી કરે છે. દુનિયાની સૌથી અમીર જગ્યા કબરસ્તાન? સાંભળીને થોડું અજીબ લાગે, બરાબર ને? પણ વિશ્વાસ કરો, આની પાછળ એક બહુ જ ઊંડો અર્થ છુપાયેલો છે. તો સવાલ એ જ છે કે શા માટે? એવું તો શું છે કબ્રસ્તાનમાં જે તેને આખી દુનિયામાં સૌથી અમીર બનાવે છે? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. અહીં કોઈ સોના ચાંદી કે હીરા મોતીની વાત નથી થઈ રહી હો. લેખક વાત કરી રહ્યા છે એ ખજાનાની જે ક્યારેય દુનિયાની સામે આવ્યો જ નહીં. એ ખજાનો જે લોકો પોતાની સાથે જ લઈને આ દુનિયામાંથી ચાલ્યા ગયા. જરા કલ્પના તો કરો, કબરસ્તાન એવી લાખો પુસ્તકોથી ભરેલું છે જે ક્યારે લખાઈ જ નહીં. એવા કરોડોના બિઝનેસ આઈડિયાઝથી ભરેલું છે જે ફક્ત ડાયરીના પાનામાં જ રહી ગયા. એવા કેટલાય ગીતો હશે જે કોઈએ ગાયા નહીં. એવી કેટલીય કળા હશે જે દુનિયા સુધી પહોંચી જ નહીં. આ જે સંપત્તિ છે જેની લેખક વાત કરે છે, અબજો ખરબોના સપના અને ક્ષમતાઓ જે બસ માટીમાં ભળી ગઈ. તો પછી આ Die Empty એટલે કે ખાલી થઈને મરવાનો અસલી મતલબ શું છે? કારણ કે આ શબ્દ સાંભળીને લોકો ઘણીવાર ખોટો અર્થ કાઢી લે છે. એટલે ચાલો, આ ફિલોસોફીને એકદમ સ્પષ્ટ રીતે સમજીએ.
જુઓ, આ સ્લાઇડ બધું જ ક્લિયર કરી દેશે. ડાય એમ્પ્ટીનો અર્થ બિલકુલ નેગેટિવ નથી. એનો મતલબ થાકીને હારી જવું કે જીવનને ટૂંકાવી દેવું એવો તો જરાય નથી. એનો સાચો અર્થ છે જીવનના દરેક દિવસે પોતાનું બેસ્ટ આપવું, પોતાના સારામાં સારા વિચારો અને કળાને દુનિયા સાથે શેર કરવી અને એક એવું જીવન જીવવું જેમાં અંત સમયે કોઈપણ જાતનો અફસોસ ન હોય.
પણ જો આવું પૂરેપૂરું જીવન જીવવું હોય તો સૌથી પહેલાં આપણા દુશ્મનોને ઓળખવા પડે. અને આ દુશ્મનો ક્યાંય બહાર નથી, એ આપણી અંદર જ બેઠા છે. એ શક્તિઓ જે આપણને આગળ વધતા રોકે છે. આપણો પહેલો અને કદાચ સૌથી મોટો દુશ્મન, Comfort Zone. આ એક એવી જગ્યા છે જ્યાં બધું જ જાણીતું અને એકદમ સેફ લાગે છે. પણ ગ્રોથ ગ્રોથ બિલકુલ નથી. અહીં આરામ તો બહુ છે, પણ સપનાઓનું મૃત્યુ પણ અહીં જ થાય છે.
બીજો દુશ્મન તો એટલો કોમન છે કે આપણે બધાએ ક્યારેક ને ક્યારેક એનો સહારો લીધો જ હશે, અને એ છે બહાનું. મારી પાસે ટાઈમ જ નથી. પણ હકીકત એ છે કે દિવસના ચોવીસ કલાક તો સૌની પાસે સરખા જ હોય છે.
ફરક ખાલી પ્રાથમિકતાનો છે. કોઈ બહાના બનાવે છે અને કોઈ રસ્તો કાઢે છે. અને ત્રીજો દુશ્મન, આપણી અંદરનો પેલો નાનો અવાજ, ડરનો અવાજ, જે સતત કાનમાં કહેતો રહે છે, રહેવા દે, આ તારું કામ નથી, લોકો શું કહેશે, જો નિષ્ફળ ગયો તો? આ ડર આપણને કંઈક કરવાની કોશિશ કરતા પહેલાં જ રોકી દે છે. અને આ બહાનાઓ પર ટોડ હેનરીનું આ વાક્ય એકદમ પરફેક્ટ બેસે છે. આનો સીધો મતલબ એ છે કે પરફેક્ટ સમય જેવી કોઈ વસ્તુ હોતી જ નથી. શરૂઆત કરવી જ પડે છે. એક્શન હંમેશા મોટા મોટા ઈરાદાઓ કરતાં વધુ શક્તિશાળી હોય છે. ખબર છે, આપણી અંદર છે ને હંમેશા આ બે અવાજો લડતા હોય છે. એક બાજુ ડર છે, જે પૂછે છે, જો નિષ્ફળ ગયો તો? અને બીજી બાજુ આપણું ધ્યેય છે, જે પૂછે છે, પણ જો પ્રયાસ જ ન કર્યો તો? હવે સાંભળવું કોને એ આપણા પર છે. અને અહીંયા જ આખી વાતનો નિચોડ છે. હા, એ સાચું છે કે નિષ્ફળતાથી દુઃખ થાય છે, પણ એ દુઃખ થોડા સમય માટે હોય છે. પણ પ્રયાસ જ ન કરવાનો અફસોસ, એ તો આખી જિંદગીનો બોજ બની જાય છે. નિષ્ફળતા એક ઘટના છે, જ્યારે અફસોસ એક સજા છે. તો સવાલ એ છે કે આ બધા દુશ્મનોને હરાવીને જીવવું કઈ રીતે? ચાલો, હવે પ્રોબ્લેમ્સની વાત બહુ થઈ, હવે સોલ્યુશનની વાત કરીએ. લેખક આના માટે કેટલાક બહુ જ પ્રેક્ટિકલ રસ્તાઓ બતાવે છે. અહીં ત્રણ બહુ જ સિમ્પલ પણ પાવરફુલ નિયમો છે. પહેલું, દરરોજ કંઈક ક્રિએટિવ કરો, ભલે પાંચ મિનિટ માટે જ કેમ ન હોય. બીજું, તમારા કામને દુનિયા સામે લાવો, એ પરફેક્ટ બને એની રાહ ન જુઓ. અને ત્રીજું, નો ઝીરો ડેઝ, એટલે કે એક પણ દિવસ એવો ખાલી ન જવો જોઈએ જેમાં તમે તમારા સપના તરફ એક નાનું અમથું પગલું પણ ન ભર્યું. આ એક બહુ જ ઊંડો વિચાર છે, પ્રતિભાની જવાબદારી. આપણી પાસે જે પણ ટેલેન્ટ કે કળા છે એ કોઈ પર્સનલ પ્રોપર્ટી નથી. એ એક જવાબદારી છે જેને વિકસાવીને દુનિયાને પાછી આપવાની છે. એનો ઉપયોગ ન કરવો એ પોતાની સાથે અને દુનિયા સાથેની બે જવાબદારી છે. તો હવે આપણે આ ચર્ચાના અંતિમ પડાવ પર આવીએ છીએ. આ બધું આપણા વારસા એટલે કે લેગસી સાથે કેવી રીતે જોડાયેલું છે? આપણે પાછળ શું છોડીને જવાના છીએ? આપણે મોટા ભાગે સફળતાને શેનાથી માપીએ છીએ? પૈસા, ઘર, ગાડી, બરાબર? પણ Die Empty ફિલોસોફી પ્રમાણે સાચો વારસો આ ભૌતિક વસ્તુઓ નથી. સાચો વારસો છે એ વિચારો જે તમે દુનિયાને આપ્યા, એ પ્રેરણા જે તમે બીજાને આપી, અને એ લોકો જેમના જીવનમાં તમે કોઈ સકારાત્મક બદલાવ લાવી શક્યા. ટોડ હેનરીનો આ વાક્ય ફરી એકવાર આખી વાતનો સાર કહી દે છે. અસલી સફળતા મેળવવામાં નથી, આપવામાં છે. આપણો વારસો એનાથી નહીં નક્કી થાય કે આપણે કેટલું ભેગું કર્યું, પણ એનાથી નક્કી થશે કે આપણે કેટલું વહેંચ્યું.
તો અંતે આ એક સવાલ છે જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. શું આપણે દરરોજ પોતાનું સર્વશ્રેષ્ઠ આપી રહ્યા છીએ કે પછી બધું એ વિચારીને બચાવી રહ્યા છીએ કે કોઈક દિવસ આવશે ત્યારે કરીશું? એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. આ દુનિયાને આપણી પાસેથી કંઈક જોઈએ છે. આપણી અંદર જે પણ ખાસ પ્રતિભા, વિચારો કે સપના છે, તેને દુનિયા સમક્ષ લાવવાની જવાબદારી આપણી છે. ચાલો, તેને દુનિયાને ભેટ આપીએ. તેને આપણી સાથે કબર સુધી ન લઈ જઈએ.